કચ્છની જમીનમાં અખૂટ ધરબાયેલી વિવિધ કુદરતી સંપદાઓનું ખનીજ માફિયાઓ દ્વારા બેફામ ખનન અને તસ્કરીની ફરિયાદ સામાન્ય વાત છે, ત્યારે હાલ એક વિડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ફ્લાઇંગ સ્કોડ પર ટ્રક માલિક તેમજ તેમની સાથે આવેલા લોકો હુમલો કરતા જોવા મળી રહ્યા છે. સોશિયલ મીડિયા પર એક વિડિયો વાયરલ થયો છે. આ વાયરલ વિડિયોમાં જોવા મળે છે કે અંજારના તુણા પોર્ટ તરફના માર્ગે ખાણ ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્કોડના અધિકારીએ ઓવરલોડ ખનીજ મામલે ચાર ટ્રકને અટકાવી હતી, જે દરમિયાન ટ્રક માલિકે પોતાના લોકો સાથે મળીને માથાકૂટ કરી હતી. ખાણ ખનીજ વિભાગના અધિકારીને માર માર્યો હોવાનું વિડીયોમાં જોવા મળી રહ્યું છે. અલબત્ત ઘટના બાદ સ્થાનિક ખનીજ અધિકારીની દરમિયાનગીરી બાદ દાદાગીરી કરનાર ટ્રક માલિક અને સ્કોડના અધિકારી વચ્ચે સમાધાન થઈ જતા મારામારી સહિતના બનાવની પોલીસ ફરિયાદ ટળી ગઈ છે. જો કે ચાર ટ્રકને વધુ માલ ભરવા બદલ ખાણ ખનીજ વિભાગની ટીમે સીઝ કરી પોલીસ હવાલે કરાઈ છે. આ મામલે પૂર્વ કચ્છ ખાણ ખનીજ વિભાગના નાયબ અધિકારી મેહુલ શાહ સાથે વાત કરતા તેમણે કહ્યું હતું કે બનાવ ગત રાત્રે બન્યો હતો, જેમાં ફ્લાઇંગ સ્કોડ દ્વારા અટકવાયેલી ચાર ટ્રકમાંથી ત્રણ ટ્રકને ભગાડી જવાઈ હતી. જે વાતની જાણ થતાં ખનીજ એસોસિએશનમાં ફરિયાદ કરતા નાસી ગયેલી ત્રણ ટ્રકને ઝડપી લેવામાં આવી હતી. ખાણ ખનીજ વિભાગે જાહેર કરેલી વિગતો મુજબ મદદનીશ નિયામક ફ્લાઇંગ સ્ક્વોડની તપાસ ટીમ દ્વારા ગત રાત્રિના અંજાર તાલુકાના તુણા પોર્ટ તરફ જવાના રસ્તે ખાનગી વાહનમાં આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી. સદર તપાસ દરમિયાન અધિકૃત રોયલ્ટી પાસ કરતા વધુ બ્લેકટ્રેપ ખનીજનો જથ્થો વહન કરવા બદલ ચાર ટ્રકને સીઝ કરી કંડલા પોલીસ સ્ટેશન ખાતે કસ્ટડીમાં રાખવામાં આવી છે. આગળની કાર્યવાહી મુજબ નિયમો મુજબ હાથ ધરવામાં આવશે.